Radhe Radhe, good morning. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. તો સ્વાગત છે આપ સૌનું મારા નવા વ્લોગ પર. આઈ નો કે તમે બહુ ટાઈમથી વ્લોગની રાહ જોવો છો, પણ મારા ચેનલમાં કંઈક થોડીક પ્રોબ્લેમ ચાલુ હતી ને, તો બધું હમણાં સોલ્વ થઈ ગયું. મેં કીધું હવે વ્લોગ અપલોડ કરવાનું શરૂ કરું, એટલે આપણે આજે વ્લોગ બનાવી નાખશું. જે પણ મારું રેગ્યુલર હશે તમને બતાવવામાં આવશે અને વ્લોગમાં જોડાયેલા રહેજો. અને બસ મસ્ત વહેલા વહેલા ઉઠીને અત્યારે મારો વોઇસ તમને થોડુંક એવું લાગતું હશે, પણ સવારમાં એવું જ હોય થોડુંક વાર, પછી 1-2 કલાકમાં ઓકે થઈ જાય. તો ઓકે, વિડીયોમાં જોડાયેલા રહેજો, ઠીક છે.
હજી અમુક માણસોની સવાર થાય છે નહીં. ધબલ, એ ધબલ, એ ઉઠે જ નહીં, કારણ કે એ છે ને છૂટા જ હોય, એકદમ છૂટા. એ ધવલ, તમે જોઈ શકો છો ગાઈસ, પણ એને ફેર જ નથી પડતો, આરામથી એને નીંદર કરે છે. અત્યારે વાગ્યા છે 8:30. એ ધવલ, આ એનું મોઢું છે શાયદ. ધવલ.
યાર, જો મેં સવાર સવારમાં શું જોયું, એક તો હું બસ મારું કામ પતાવીને હું છેલ્લે હે ને વાસણ કરતી હોઉં. તો વાસણ કરવા ગઈ ને તો આમ બહાર હે ને ફળિયામાં એક ટૂંકમાં ટાંકો હોય ને પાણીનો, ત્યાં હું વાસણ કરવા માટે આવું એમ. તો ત્યાં ઓલો ટબ હોય ને પાણીનો ભરેલો, એમાં થોડુંક ટીપીક ટીપીક પાણી પડે ને તો હું ટબ રાખી દઉં, એટલે પાણી વેસ્ટ ન જાય. તો હવે એ સવારમાં એ ટબમાં છે ને આ બિચારી ખબર નહીં ચકલી ક્યાંકથી પડી હશે ઉપરથી કે, એનો જોઈને જીવ એવો બળે ને, જો આખી મરી ગઈ. હવે તો શું આમ મેં ટ્રાય કરી, મેં કીધું જીવતી હોય ને તો આપણે કંઈક કરીએ, પણ હવે એ નથી જીવતું તો કાંઈ ન કરી શકાય એમ. તો એમ જોઈને જીવ બળે સવાર સવારમાં. જો મને એમ ચકલીને એવું બહુ ગમે, આ બિચારી મરેલી એટલે આમ ભગવાન એની આત્માને શાંતિ આપે.
सो गाइस, ये है मेरा मॉर्निंग रूटीन। अभी मैंने कुछ दिनों में ये सब ट्राई किया है तो मुझे मेरी सेहत में काफ़ी ज़्यादा, वो बोलते हैं ना कि बहुत अच्छा लगा। સો મજા આવી રિયલી. હું તો અત્યારે તમને મસ્તી કરું. આ છે હળદર અને લીંબુ મિક્સ કરીને મેં આનું પાણી બનાવ્યું છે અને આપણા સેહત માટે બહુ સારું છે. તો મેં કીધું હું ટ્રાય કરું અને પછી તમને શેર કરું. હું રોજ પીઉં છું. હમણાં વચ્ચે થોડુંક વચ્ચે હું ઘરે ગઈ હતી, એટલે ત્યાં મામાના ઘરે ને બધામાં રખડવામાં હોય ત્યારે ના બધું મારું રૂટીન ફોલો થાય. બાકી અહીંયા હોઉં ને સાસરે ત્યારે બધું એકદમ ફોલો થઈ જાય, because મારું વહેલું ઉઠવાનું હોય ને એના કારણે. તો ટેસ્ટમાં પણ એમ સારું લાગે. તમે સૂકી હળદર પણ યુઝ કરી શકો. અને મેં તો છે ને, આપણે આવે છે ને હળદરના લીલા ગાંઠિયા, આંબા મોર કહીએ, તમે ઘણા લોકો આંબા હળદર કહો, બસ જો એ પલાળી અને એને શું રાતના તમે પલાળીને પણ રાખી શકો અને પ્લસમાં સવારના, રાતે તમે ભૂલી ગયા હોય તો શું કરવાનું ખબર? સવારના વહેલા ઉઠી પહેલાં હે ને આ પાણી પીવાનું. એ તમે જે પાણી હોય એને ગરમ કરી એકદમ ઉકાળી, એક ગ્લાસ બે ગ્લાસ પાણી લેવાનું, એમાંથી એક ગ્લાસ થાય ત્યાં સુધી ઉકાળવાનું અને પછી એ પીવાનું. સ્કિન માટે થોડુંક સારું છે, પેટ માટે સારું છે. તો મને બે પ્રોબ્લેમ છે, તો મેં કીધું કરીએ. અત્યારે તો આપણે ફિલ્ટર છે, એક દિવસ ફિલ્ટર વગરના બનાવશું. સો ટેસ્ટી હોય, લીંબુ નાખી દેવાનું એટલે ટેસ્ટ આપમેળે આવી જાય. तो गाइस, अभी धवल क्या कर रहे हैं ये आप सब लोगों को मालूम ही है, क्योंकि ये इनका रोज़ का काम है। मैं दिन में सिर्फ एक ही बार अपने बाल को ऐसे ऐसे करती हूँ। એને શું કહેવાય? વાળ ઓળાવવાને હિન્દીમાં શું કહેવાય?
उड़ाती हूँ।
<laughs> और ये तो पूरा दिन ऐसे ऐसे ही करते रहते हैं। कहाँ धवल? ये देखो, वो इधर है। <laughs> આ કોણ છે? કમેન્ટ કરો. ધવલ, કોણ છે? છેમ છેમ કપડા પહેરી આ છોકરી હે ને. ધવલ, કોણ છે ધવલ? કહો ને ધવલ.
તું.
ના ગાઈઝ, હું નથી. તમે કમેન્ટ કરજો કે કોણ છે. કોણ છે?
મને નથી ખબર.
हाँ, बस है। अभी मेरे रूम की हालत देखो, सब बिखरा हुआ है क्योंकि अभी मैंने कुछ भी नहीं किया है। और धवल जब जाएंगे तो ये देखो बाल और ये सब अभी है, क्योंकि ये जब तक नहीं जाते ना तब तक मेरा सब काम ऐसे ही बिखरा बिखरा रहता है। <laughs> તમને આ ખીલ થયો ધવલ? અહીંયા એ કંઈ સારું ન લાગે નાક ઉપર, દુખે પણ ના. મને પણ અહીંયા જ્યારે થયો હતો ને તો મને પણ એટલો દુખતો હતો ને, હું પણ એ જ વિચારતી હતી કે કેમ દુખતો હશે. કાં ધબલ? તો તમને ઓકે, ટુવાલ રાખવાની સ્ટાઇલ છે ને અહીંયા જોઈ, એટલે એકવાર માણસને કહી તો સમજાય, પણ અમુક માણસોને 100 વાર કહે ને તો એ નકટા જ હોય ગાઈસ. ધવલ, કા હું પૂછું? કેમેરો બંધ કરાવીને શું પૂછું મને?
બંધ કરી દે.
ઓકે, જોયું ગાઈસ ધવલ નું ખોફ? જોયું, જોયું, જોયું. આગે આગે ચલે તુમ, પીછે પીછે ગીત મિત.
વાહ, આ ધૂળનો ઢગલો થયો, તમારે કઈ ખેતરમાં નાખવા જાવ? કઈ ક્યો ના ધવલ, ક્યો ના ધવલ, ક્યો ના ધવલ? ये देखो, ये टीवी चल रही है. ક્યો ના ધવલ? કોણ ધવલ? પછી તમે એમ આખું કરો માં બ્લોગમાં, તો પછી બધાને શું લાગે કે રીટા બીતી હોય, એટલે હોશિયારી તો મારવાની જ નહીં. બાકી જય દ્વારકાધીશ. પગે લાગીને હાલતા થઈ જાય. હું કીધું? રાધે રાધે, જય દ્વારકાધીશ. Bye bye. देखो तो अभी मैं इतने बड़े घर में अकेली हो गई हूँ भाई साहब. તો હવે હું છે ને એ ડેલા બેલા બંધ કરી દઉં. એક હાથે મારાથી થશે નહીં, કેમ કે આમાં બહુ વજન હોય છે ને ગાઈસ. तो अभी मैं अपना काम करती हूँ. ये सब इधर ફળિયું છે ને એને વાળવાનું છે.
સો ગાઈઝ, મને હમણાં ભૂખ લાગી છે અત્યારે. એમ તો બપોરના 1-2 વાગી ગયા છે, તો હું ક્યારેક વહેલું ખાઈ લઉં ને તો મને ભૂખ લાગે પછી એવા ટાઈમે. તો પછી મેં જો મારા માટે બનાવ્યું છે ખારી ભાત. સો ગાઈઝ, મેં તમને શેર કર્યું કે આજે મેં શું બનાવ્યું અને બસ મસ્ત મસ્ત છે. ટૂંકમાં હવે ખાવાથી તો કેવું હોય ખબર નહીં, દેખાવામાં તો મસ્ત લાગે છે એનો. અને એમ તો સારું, હવે પહેલાં કરતાં મારી રસોઈ થોડીક સારી થાય. પહેલાં તો સાવ એવી થતી એમ. તો હવે મને એને ભગવાનને યાદ કરીને જમવાની પહેલેથી ટેવ છે. હું સાવ નાની હતી ને ત્યારથી, અને ભગવાનનું ખબર આપણે એક બટકો અલગથી ટૂંકમાં એક કોળીઓ કાઢતા હોય તો હું એમાંય કાઢું છું, એટલે મસ્ત ટેવ છે. તમે પણ એવું કરજો, ભગવાન રાજી થશે. તો આપણે ભગવાનને યાદ કરીને જમી લઈએ. ઓકે ગાઈસ, તો ચલો જમવા માટે. તારક મહેતાનું જોઉં છું પણ મ્યુટ રાખ્યું કારણ કે કોપીરાઇટ આવી છે. સો ગાઈઝ, ગરમ પાણીમાં અત્યારે મેં શેમ્પૂ અને ગ્લિસરીન નાખીને એમ જ મસ્ત ફીણા કરીને પગ રાખ્યા છે, કારણ કે આમ ઘણીવાર આપણે ભાગદોડ થતી હોય ને તો થાક લાગે, તો ગરમ પાણીમાં પગ રાખવાથી થાક થોડોક દૂર થાય. આમ તો હું સાંજના ટાઈમે અને રાતે સુવા વખતે કરતી હોઉં, પણ અત્યારે બપોરના ટાઈમે હું ફ્રી હતી તો મેં કીધું આપણને આ કરી લઈએ અત્યારે, કેમ કે આપણે નવરા હોય ત્યારે કંઈક ને કંઈક સૂઝે.